જિન્નતનગર પર ચાલતા જુગાર પર દરોડો. વલસાડ પોલીસે સાત શખ્સોને તીનપત્તીનો જુગાર રમતા ચોરાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. વલસાડ સિટી પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે વલસાડ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ શહેર નજીક આવેલા ભેગડાવાડા ગ્રીન પાર્કના જિન્નતનગરમાં આવેલા બશીર અલ્લારખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં લોકો તીનપત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી વલસાડ સિટી પોલીસની ટીમને મળી હતી. વલસાડ સિટી પીઆઈડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા કુલ સાત ઈસમોને તીનપત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમે ચેક કરતા કુલ દસ હજાર રોકડા અને સાત મોબાઈલ અને બે મોટરસાયકલ મળી કુલ ચોરાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ધન્યવાદ. Bureau report, Valsad, Gujarat.